નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/06/2024, વાર શનિવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1512 રૂપિયા, ઘઉં 497થી 545, ઘઉં ટુકડા 509થી 570. તુવેરની વાત કરીએ તો 1800થી 2300 રૂપિયા, ચણા 1220થી 1310, અડદ 1600થી 1898, મગ 1475થી 1675, ચણા સફેદ 1500થી 2315, વાલદેશી 900થી 1600 રૂપિયા, સિંગદાણા 1575થી 1700 રૂપિયા, મગફળી જાડી 1100થી 1312, મગફળી ઝીણી 1100થી 1270, એરંડા 1080થી 1132, તલી 2300થી 2615, સોયાબીન 840થી 909, તલ કાળા 2900થી 3074. લસણની વાત કરીએ તો 1550થી 3400 રૂપિયા, ધાણા 1200થી 1540. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4750થી ઊંચો ભાવ 5674 રૂપિયા, 34 રૂપિયા. રાય 1110થી 1270, મેથી 960થી 1360, વટાણા 700થી 1615, રાયડો 940થી 1060. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 585 રૂપિયા, કલોંજી 3200થી 3790. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1075થી ઊંચો ભાવ 1521 રૂપિયા, મગફળી ઝીણી 641થી 1271, મગફળી જાડી 786થી 1241. તુવેરની વાત કરીએ તો 1401થી 2331 રૂપિયા, ચણા 1150થી 1321, ધાણા 1151થી 1696, ધાણી 1201થી 1751, ઘઉં 535થી 573, બાજરો 350થી 445, અડદ 1450થી 1891, રાયડો 880થી 996, મેથી 500થી 1101, સોયાબીન 825થી 906, મગ 1501થી 1661. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2601થી ઊંચો ભાવ 5321 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.